જી હા મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ એક મરચીની ફાર્મમાં અને તે ગામનું નામ છે ખાનપર નેસડા. જેઓ ટંકારા તાલુકાનું ગામ ખાનપર નેસડા, ત્યાં એક મરચીનું ફાર્મ છે. ઘણા ટાઈમથી એ વાવે છે અને કામકાજ પણ સારું હોય છે. એને મળશું આજે. મિત્રો, આપણે આવી ગયા છીએ એક ફાર્મ હાઉસમાં, જે વાત કરી ને કે Neshda ગામનું ફાર્મ હાઉસ, અને જ્યાં મરચીનો જે આ લાલ કહેવાય ને, લાલ લાલ દેખાય છે મરચી બધી છે, ત્યાં કાંતિલાલભાઈ પણ છે. કેમ છો, મજામાં? હવે કાંતિલાલભાઈ, અમે અહીંયા આવ્યા, હવે તમારી મરચી વિશે તમે થોડુંક બોલો, કારણ કે અમે ગયા વર્ષે પણ તમારી મરચીનું પાવડર જે બનાવો છો ને ટૂંકમાં વાપરો તો, અને સાથે સાથે અમારા સગાવાલાએ વાપરો, એ પણ કહેતા હતા કે આ વખતે પાછું તમે અહીંયાથી જ મગાવજો અને બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું. તો કઈ રીતે આ તમે રિઝલ્ટ સારા મરચામાં લઈ આવો છો?
આપણે છે ને પહેલાં તો આને પદ્ધતિ સર ટાઈમ ટેબલ પ્રમાણે રોપણી કરી છે.
અચ્છા.
ત્યારબાદ તેનો ઉતારણીનો સમય થાય એટલે એને ઝાડવે પાકવા દે મરચું, જેથી એનો કલર લાલ આવે.
હા, બરાબર છે.
ત્યારબાદ તેને સુકવણીમાં જવા દઈ કરવામાં આવે છે.
હમ હમ બરાબર.
ત્યારબાદ પછી એનો પાવડર થાય.
બરાબર.
ત્યારબાદ બીજા યુનિટમાં જાય, એને તેલ લગાવીને કમ્પ્લીટ મિક્સ કરીને પછી એનું પેકિંગ થાય છે. જે આપણે અત્યારે ઊભા છે એ જ આપણો પ્લોટ છે. આમાં જુઓ મરચીમાં તમે,
હા, જો આ મરચા જો લુંબે ઝુંબે છે.
તમે એની લેન્થ.
હમ વાહ,
આ મરચા છે ને આમાં બે વીણ તો લેવાઈ ગઈ છે.
બે વીણ પતી ગઈ તો આ આટલું બધું દેખાય મરચું.
આ ત્રીજી વીણ છે.
વાહ, તો આ એના જેવું છે કે મરચું જ્યારે વાવીને ત્યારે કઈ ટાઈપનું પસંદ કરવું ને એ પણ મહત્વની વસ્તુ છે.
હા,
કાંતિભાઈ બતાવ્યું કે આ જો કેવડા મરચા અને બે વીણ થઈ ગઈ છતાં એટલો માલ છે.
તમે જો આ મરચાની લાઈટ અને ક્વોલિટી, લેન્થ બે વસ્તુ છે.
હમ
આ મરચું થાય ને આવું એટલે ખેડૂત છે ને ઉતારી લેતા હોય છે.
બરાબર.
આને પૂરું ઝાડવાની ડાળીએ સુકાઈને પછી આને ઉતારો ને એટલે એનું લાઇટ ડબલ આવે.
હા હા, સાંભળ્યું ને મિત્રો, આપણે જે રિઝલ્ટ આવ્યું છે ને એનું કારણ એ કે જે આ લાઇટ મરચું થઈ ગયું છે લાલજી, બરોબર? આવું હોય ને એટલે કોઈ પણ વ્યક્તિ ઉતારી લેતા હોય, કારણ કે એમાં વજન જાજો નીકળે એટલે. પણ આ કાંતિભાઈનું કામકાજ એ ટાઈપનું છે કે આ મરચાને એ ઝાડવાએ જ સાવ જો આ ટાઈપનું હાવ સુકાઈ જાય ને એનો રસાંગ ઝાડવાનો જે આની અંદર આવી જાય પછી જે આ ક્વોલિટી બને ને એને એકેય ન પહોંચે. આ ટૂંકમાં કાંતિભાઈનું કામકાજ આ ટાઈપનું છે કે આ હાવ આવું થાય ને પછી ઉતારે છે.
હવે બીજું એ કે આ વર્ષે આપણે કેટલા વીઘાની મરચી વાવી?
આ વર્ષે આપણે 15 વીઘાની છે.
ગત વર્ષે કેટલી હતી?
15ની જ હતી.
આ ગયા વર્ષે પણ 15 વીઘાની મરચી હતી તો લાવો લાવો થતું. આ વખતે પણ 15 વીઘાની છે.
આવતા વર્ષે પ્રોડક્શન વધારવાનું છે, 30 વીઘાની કરવી છે.
આવતા વર્ષે 30 વીઘાની મરચીનું કહે છે કે પ્લાન્ટ કરવાનો છે, કારણ કે એનું મરચું એડવાન્સમાં જ બુકિંગ થઈ જાય છે અને કોઈ હોલસેલમાં તો વેચતા નથી. મારા તમારા જેવા ઘીરે 2 kilo, 5 kilo, 10 kilo retail B2B આ મરચું પાવડર વેચાય છે. માટે એકવાર આપણે એનું પેકિંગ પણ જોશું, જે એનું પ્લાન્ટ છે ઘરે એમાં જોઈ અને બીજી પ્રોસેસ આગળ પણ જાણીએ. જો આ મરચું જોવો તમે, પાંદે પાંદે મરચું ભર્યું છે. બે વીણ તો આમાં કરી લીધી, છતાં એટલું મરચું હજી આમાં છે. અને જો ક્વોલિટી, હા, માટે આવું જો છે પાંદે પાંદે મરચું અને બે વીણ થઈ ગઈ હો, તોય આવી ક્વોલિટી છે. જો છે ને, વાહ ભાઈ વાહ, મરચા એટલે મરચા હો ભાઈ કાંતિભાઈ તમારી વાડીના. જો અહીંયા આ એકદમ મરચું તોડ્યા પછી એનો આ જે સુકવવા માટે એ અહીંયા ને અહીંયા આ ટાઈપનું રાખે.
હાલ અત્યારે આ મરચાં બીટવાનું, ઓલા ડીટીયા કાઢવાનું કામકાજ ચાલુ છે. જે આપણે જોઈ છે એ માણસો એ ડીટીયા કટિંગ કરી અને કમ્પ્લીટ કરે છે.
જો હાલ ત્યાં જ મરચું દરવાનું કામ ચાલુ છે. જો અહીંયાથી નાખે અને આ બેગની અંદર કમ્પ્લીટ થયેલું મરચું નીકળે. આપણે વાડીએથી હવે આજે વર્કશોપે આવ્યા છે, જ્યાં બધી વસ્તુ પેકિંગ થાય છે. આ તેલ મારવાનું જે મસાલાનું આ મશીન છે, આમાં કિલો 500 ગ્રામ 5 કિલોના બધા પેકિંગ કમ્પ્લીટ થઈ જાય અને આમાં વજન થઈ જાય. વજન કમ્પ્લીટ થઈ જાય એટલે બેગ ભરાય. આ બધા એ કિલો કિલોના આ પેકિંગ છે. કસ્ટમાઇઝ તમે કયો 5 કિલોના પેકિંગ કરવા છે તો 5 કિલોના પણ થઈ જાય અને આ સિલાઈ પણ આમાં ને આમાં થઈ જાય. જે.પી.ફાર્મ, આત્મનિર્ભર ખેડૂત નિર્ભર આત્મનિર્ભર ભારત, ગામ નેસડા ખાનપર, તાલુકો ટંકારા અને જિલ્લો Morbi. આ એમની બેગ છે. તો ગયા વખતે પણ અમે જે મરચું વાપર્યું હતું ગ્રુપના આવે અને આ જ ટાઈપની બેગ અને અંદર પણ પ્લાસ્ટિકની બેગ અને એને તમે ઓલું જે હીટિંગથી એર પેકિંગ કરો ને એ ટાઈપનું પેકિંગ હતું. બહુ સારું કામ છે. તો કાંતિલાલભાઈ, આ વિશે હવે છેલ્લે જાતા જાતા હું તમને કહું તો કયા ગામમાં ને કઈ રીતે કઈ જગ્યાએ આ બનાવો?
પ્રોપર નેસડા ખાનપર, ટંકારા તાલુકાનું ગામ છે, Morbi જિલ્લો.
બરાબર છે.
બરાબર, તે જ જગ્યા ઉપર આપણું જે આનું સ્પેશિયલ કામ કરી છે, અહીંયા ટાઇલ્સ આ તે બધું લગાવેલું કમ્પ્લીટ છે.
હા, તો આ લગાવવા માટે છે ને ફરતી કોઈ ટાઇલ્સ હોય અને એકદમ ઝીણો પવન ન આવે ને એ જગ્યાએ થોડીક ડસ્ટ પણ ન ઉડે એવી જગ્યાએ કાંતિલાલભાઈ અને એનો સ્ટાફ કાયમને માટે અહીંયા આ બધું પેકિંગ કરતા હોય છે. અને લાસ્ટમાં કહું તો તમારે એક મોબાઈલ નંબર મને આપજો.
99795 52550.
હા, આ કાંતિલાલભાઈના મોબાઈલ નંબર છે અને હું પણ ડિસ્પ્લેમાં મોબાઈલ નંબર આપીશ અને આ બેગની અંદર પણ નંબર છે. હવે કોઈ રસોઈયાને કે કેટસવાળાને પણ ક્વોન્ટિટીમાં જોતું હોય તો પણ કાંતિલાલભાઈ આપશે.
મળી જશે.
માટે તમે અચૂક એક ફેરે ઉપયોગ કરજો, એટલે કાયમીનો ઉપયોગ થઈ જાય ને એવું આ મરચાનું કામ. આભાર.
Thank you.